મિત્રો, સ્વાગત છે તમારું મારુતિ એગ્રો વર્લ્ડની આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના હવામાન વિશે મિત્રો વાત કરવાના છે. સૌપ્રથમ મિત્રો આપણે જાણીએ કે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ વરસાદ આવશે, કઈ કઈ જગ્યાએ મિત્રો વાવાઝોડાની અસર આપણને ગુજરાતની અંદર મિત્રો જોવા મળશે, એ તમામ માહિતી મિત્રો આપણે આજના આ વિડીયોની અંદર મિત્રો જોવાના છે. સૌપ્રથમ મિત્રો વાત કરું તો ગુજરાત તરફ જે આવેલું શક્તિશાળી વાવાઝોડું હતું તે હવે મિત્રો મુંબઈમાં મિત્રો હવે એ વાવાઝોડું આપણને સ્ટોપ થતા જોવા મિત્રો મળે છે. હવે મિત્રો આપણે વાત કરીએ ગુજરાતની અંદર એવા કયા ભાગો છે જ્યાં આપણને વરસાદ જે છે જોવા મળશે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ, નવસારી, ડાંગ, મિત્રો આ બધી જગ્યાએ આપણને જે વરસાદ છે એ આપણને મિત્રો જોવા મળી શકે છે. વાવાઝોડું આવતું હતું એ તો હવે મુંબઈ સ્ટોપ થઈ ગયું છે, પરંતુ ગુજરાતની અંદર લો પ્રેશરના કારણે જે ભેજ છે તેના કારણે મિત્રો જે ગુજરાતમાં હવે વરસાદ આવશે એ થોડોક આપણને મોડો આવતા જોવા મળશે. વાવણી લાયક આપણને વરસાદ જોવાની તારીખની વાત કરું તો આપણને તે તારીખ 12 અને 14ની આસપાસ આપણને વાવણી લાયક વરસાદ મિત્રો જોવા મળશે. ત્યારબાદ આપણે વાત કરીએ મિત્રો લો પ્રેશર સિસ્ટમની, તો અરબી સમુદ્ર અને હિન્દ મહાસાગરમાં નવું લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જે ડિપ્રેશનમાં ફેરવાઈ વાવાઝોડું મિત્રો બની શકે છે. બંગાળની ખાડીમાં પણ લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે ઢાકા, કોલકાતા, રાજશાહી, ધનબાદ, પાલનપુર આ બધી જગ્યાએ મિત્રો આપણને આ જોવા મળી શકે છે. મિત્રો કચ્છ, પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, જામનગર, વડોદરા, અરવલ્લી અને દાહોદમાં પણ મિત્રો વાતાવરણીય ફેરફાર આપણને અસરકારક જોવા મળી શકે છે. 6થી 7 જિલ્લાઓ એવા છે જે ગ્રીન અલર્ટ ઉપર છે, જ્યારે અન્ય વિસ્તારો રેડ અને અથવા વ્હાઇટ અલર્ટ ઉપર આપણે મિત્રો જોવા મળે છે.